જી, આપનો પરિચય?
આપનું નામ?
રમેશભાઈ ચંપકભાઈ પરમાર.
જી રમેશભાઈ, આજે જે દુઃખદ ઘટના બની છે, તમને ક્યારે જાણ થઈ?
ફોરમ 6 વાગે.
કેટલા આપણા ગામના સભ્યો ગયા હતા?
30-35 માણસ.
શું હતી આખી સમગ્ર ઘટના?
તો અંબાજી વર્તા પાસા પેલો ત્રિકોણીય ઘાટ ખરો ને, ત્યાં આવતે એક્સિડન્ટ થયું.
આપણા ગામના કેટલા લોકો સંઘમાં જોડાયેલા હતા?
30-35 તો ગયા ને.
કેટલાનું મૃત્યુ થયા?
હવે અત્યારે તો હાલમાં બેનું મૃત્યુ.
ગામમાં કેવું માહોલ છે?
ગામમાં માહોલ એટલે આખા ગામ કોઈને ખાધી નહીં કે પીધી નહીં કે રોધી નહીં.
સવારથી તમે ખાસ ઊભા ને ઊભા છો, સામાજિક કાર્યકર તરીકે તમે શું જોયું?
એટલે આ પબ્લિકના લીધે તો ઊભું જ રહેવું પડે ને સાહેબ.
ત્યાં જે આપનો બાબો પણ ત્યાં ગયો છે, એના કહેવા પ્રમાણે શું ઘટના બની હતી ને શું થયેલ છે?
હા. એટલે એને એવું કહ્યું હતું કે મને વાગ્યું ઓછું છે, પણ હું બધાને 108માં લઈ જાઉં છું પાલનપુર, કે એને બધાને દાખલ કર્યા બધાને.